રોમ રોમ ભાઈઓ.
હું તમે નકરા ફોનમાં ઘોકા મારે રાખો છો, ક્યારની બોલાવું છું, નથી સંભળાતું?
અરે હું ઈ લોકોને ગોતું છું જે એમ કહેતા હતા કે એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય.
હા, તે સાચી જ વાત છે ને.
હું સાચી વાત છે? ખોટી વાત છે.
કેમ?
એમ કે જેના લગ્ન નથી થયા ને ઈ આખો દેશ હલાવે છે અને મારા જેવા જેના લગ્ન થઈ ગયા છે ને આવી મોંઘવારીમાં ઘરે નથી હલાવી શકતા.
तेरा भला हो।
क्या बात कर रहे हैं रे बाबा?
લે, આવી ગયા તમે? શું કીધું ડોક્ટરે? કેમ આટલું બધું મોડું કેમ થયું?
પણ ભાઈલા, શાંતિથી બેહવા તો દે.
હા, હવે કયો, શું કીધું ડોક્ટરે માથાના દુખાવાનું?
કાંઈ નહીં, આ દવા આપી છે. ડોક્ટરે કીધું છે માથાનો દુખાવો જડ મૂળમાં જ કાઢવો જોઈએ.
શેની દવા છે પણ આ?
આ દવા છે ઊંઘની.
કેવી રીતે લેવાની આને?
રોજ સવારે એક તારે લેવાની છે.
तेरा भला हो।
આ ઉભા રહ્યો ને, આટલું થોડુંક આવાળ નાખો ને તો હું બીજું કામ કરી નાખું. એ તમે ફ્રી થઈ ગયા? જરીકા પોતું મારી દે ને તો હું બીજું કામ કરી નાખું.
तेरा भला हो।
એ આ જરીકા શાક કાપજો નહીં તો હું બીજું કામ કરી નાખું. એ જમી લીધું? તો વાસણ બધા વાડા મૂકી આવજો ને તો હું બીજું કામ કરી લઉં. એ આ જરાક વાસણ ઉટકી નાખો ને તો હું બીજું કામ કરી નાખું.
तेरा भला हो।
હવે છે કઈ કઈ કામ હોય તો એ કહી દેજે. એક એક કામ કામ બધા કરી લીધા, હવે બાકી હું રહ્યું?
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
હે મેડમ, પણ હું છે દૂધ વાળો છું ઈ તો જોવો. જામી ગયા આમ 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 આમ. કોકની આંખોમાં આંગરા ભરાઈ દેવો તમે. સૈયારાના ભૂત જ્યાં જોવો ત્યાં આમ આમ કરજો તમારા ઘરવાળા સામે. આમી જ પીડા હારા ગાંડી ના થયા સૈયારા જોઈ તો. હાવ. અપુ, જમવાનું થઈ ગયું? એ સૈયારાનું ભૂત એક ઉપાડીને મૂકીને ઝાડા થઈ જાય. બધું સૈયારા નીકળી જાય તારા ઝાડામાં. નાની માની રસોઈ કરીને. આ સૈયારા તો બધાને આવ મગજ ફેરવી નાખ્યા છે.
એ 2000 આપો ને.
શું કરવા?
હાડી લેવીશ.
પાકીટમાં છે, લઈ લે જા.
એ લાખ રૂપિયા આપો ને.
લાખ રૂપિયા શું કરવા?
આઈફોન લેવો છે.
तेरा भला हो।
બેંકમાં ઉપાડતો આવું.
એ 10,000 આપો ને.
હવે શું કરવા 10,000 ને?
મારે પાર્લરમાં જાવું છે.
આ કબાટમાં છે, લઈ લે.
અને હા, તમે લગ્ન પહેલા બહુ મોટા મોટા ફાંકા મારતા હતા. આ ભાડાના મકાનમાંથી ઘરના મકાનમાં કેદી લઈ જાવીશ?
તું કઈ વધવા દે.
पत्नी है कि पनौती है?
હે બાપા, આ તાજમહેલ આપણા ગામમાં જ છે, તો મને કેમ કોઈ દી જોવા નો લઈ ગયા?
તને કોણે કીધું તાજમહેલ આપણા ગામમાં છે?
લે, માર મેડમ કહેતા હતા.
તારા મેડમે અભણ લાગે, લાઈને ફોન કરવા દે હમણાં.
કરો, ફોન કરો.
હાલો.
હાલો.
મિતના પપ્પા બોલું. તમે નિશાળે છોકરાને આવું શીખવાડો છો કે તાજમહેલ આપણા ગામમાં છે?
હા ભાઈ, તમે જરાક શાંતિ રાખો. હું અઠવાડિયાથી તમને ફોન કરતી હતી, તમે ફોન ઉપાડતા નહોતા, તો હવે તમે કેમ ફોન ઉપાડ્યો? જ્યાં સુધી તમારા છોકરાની ફી નહીં ભરાય ને ત્યાં સુધી તાજમહેલ ગામમાં જ રહેશે.
ક્યાં હતા અત્યાર લગી?
અરે હું તો મારી ઓફિસે હતો. ના માર્યું કેમ?
તમે સાચું બોલો, ક્યાં હતા ને કોની હારે હતા?
લા ભાઈ, ઓફિસે જ હતો અને એકલો જ હતો.
હું ક્યારને તમને ફોન કરતી હતી અને એમાં છોકરી બોલતી હતી અને એમ કહેતી હતી કે તમે જેને ફોન કરો છો ને એ વ્યક્તિ કામરેજ ક્ષેત્રની બહાર છે.
એ ડોબા જેવી ઈ છોકરી નહોતી. ઓફિસે હો ને ત્યારે મારે કવરેજ ઓછું આવે છે, અને કવરેજ ઓછું આવે ને એટલે કેસેટ વાગે કે તમે જેની હારે વાત કરવા માંગો છો ને એ કવરેજ ક્ષેત્રની બહાર છે.
क्या बात कर रहे हैं बाबा?
કામરેજ ક્ષેત્રની નહીં. બુદ્ધિ વગરની હારી.
ये भगवान क्या जुल्म है।
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
હે મમ્મી, આપણે માણસો કેવી રીતના બન્યા?
આપણે છે ને પેલા વાંદરા હતા અને બધા જંગલમાં રહેતા હતા. પછી વાંદરાના મગજનો ધીમે ધીમે વિકાસ થયો, પછી આપણે માણસ બન્યા.
હે પપ્પા, મમ્મી કે ઈ સાચું છે? આપણે પેલા વાંદરા હતા?
અરે ના બેટા, મમ્મી એના ખાનદાનની વાત કરે છે, આપણે તો પહેલેથી માણસ જ હતા.
अबे साले।
મારા બાપા ન્યા છે ને મને રાણીની જેમ રાખતા હતા. મારે જે ખાવું હોય હું ખાતી હતી, ગમે ત્યારે ફરવા જવું હોય તો ફરવા જાતી હતી.
મારી બેનપણીઓ હારે મૂવી જોવા જાતી હતી અને મારે જે કપડાં પહેરવા હોય ને હું પહેરતી હતી. અને જ્યારથી તમારા હારે લગ્ન થયા છે ને ત્યારથી તો મને હાવ નોકરાણી બનાવીને રાખી દીધી છે.
હે ભગવાન.
હવે હું થયું પાછું?
रुको जरा, सबर करो।
હાલ મારે હારે.
ક્યાં?
તાર બાપા ન્યા, હવેથી આપણે ન્યા જ રહેવું. મેં તો હું વિચારું છું આ ડીપી બદલી નાખું, બહુ જૂની થઈ ગઈ છે.
એ ડીપી એટલે હું?
લે મમ્મી, તમને ડીપી એટલે નથી ખબર? અરે ડીપી એટલે ધરમ પત્ની.
ઓય, ક્યાં ગઈ?
હું છે?
પોતું લાવી દે.
પપ્પા.
હા બેટા.
પપ્પા કેવી રીતના પૈના?
પેલા હું આખો પ હતો, લાઈક.
પછી?
પછી મારા લગન તારા મમ્મી હારે થયા એટલે હું અડધો થઈ ગયો.
क्या बात कर?
અડધો પ લાઈક.
પછી?
પછી તારો જન્મ થયો એટલે એનો અડધો થઈ ગયો, એટલે કે હું પા થઈ ગયો લાઈક.
अबे साले।
ઓય, આને જોયા કરો.
હા, હું
આને જોવાથી તમે મારા વશમાં થઈ જાહો.
એમ?
અને જેમ હું કહીને એમ જ તમે કરશો.
क्या बात कर रहे?
એમ?
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
હવે તમે જેમ કહો ને એમ જ હું કરીશ.
જામ ચા બનાય.
બનાવું છું. હું તમારા માટે મસ્ત ટી શર્ટ લાવી.
શું વાત કરે? લાવ લાવ, બધા બધા. વાહ વાહ, આ તો બહુ મસ્ત છે હો. કેટલા ને આવ્યું?
5000ની સાડી હારે ફ્રી હતું. એમાં એવું છે ને, મને ટી શર્ટ બહુ ગમી ગયું એટલે મારે વગર કારણે સાડી લેવી પડી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
છે ને મસ્ત? કેટલા વ્રત કર્યા તોય તમે ભટકાણા. અજયા પાર્વતી નું વ્રત કર્યું, મોળાકત કર્યા તોય તમે ભટકાણા.
પણ એલા એમાં મારો શું વાંક? હા, અમારે આવા કંઈક વ્રત વ્રત કરવાનું આવતું હોત ને તો અમે બાર બાર મહિના રેત કંઈક સારું ભટકાર. આ 1960 નું એમ્બેસેડર ભટકાણું.
કેવા સપના જોયા હતા એ! ઓડી, BMW, Mercedes, ભાઠું.
મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય.